ગુપ્તકાશીમાં નીલકંઠ વર્ણી ઝાડીમાંથી માર્ગ કરીને આગળ ચાલ્યા. ચાલતા ચાલતા ગુપ્તકાશી પધાર્યા. ગુપ્તકાશીમાં કાશી વિશ્વનાથની લિંગ મૂર્તિ છે. પૂર્વકાળમાં ઋષિઓ ભગવાન શંકરની પ્રસન્નતા અર્થે અહીં તપ કરતા હતા. બલિના પુત્ર બાણાસુરની રાજધાની શોણિતપુર આ સ્થાનની આસપાસ હતી. અહીં નંદી ઉપર અર્ધનારીશ્વર ભગવાન શંકરની મૂર્તિઓ છે. વળી કાશી વિશ્વનાથના મંદિરમાં પણ પાર્વતીજી તથા નંદીની મૂર્તિ છે. ગંગા અને યમુનાની ધારા અહીં કુંડમાં વહે છે. આ કુંડમાં યાત્રિકો સ્નાન કરે છે. સ્નાન કરી ગુપ્તદાન કરે છે. વર્ણિન્દ્ર ભગવાને અહીં શિવજીના દર્શન કર્યા. અહીં જળઝીલણી અને વામન દ્વાદશી કરી. ગુપ્તકાશીની ઉત્તરે એક પર્વત છે. તેની શોભા જોઈ નીલકંઠ વર્ણી પુલકિત થઈ ગયા.